Good morning, students. Welcome to all Account Masterji YouTube channel. I am Noor sir. ધોરણ 11 પાસ કરીને ધોરણ 12માં પ્રવેશ મેળવનાર તમામ વિદ્યાર્થીઓને ખૂબ ખૂબ અભિનંદન. ધોરણ 12માં વિષય અર્થશાસ્ત્ર અંગે અભ્યાસ કરવાના છે. અભ્યાસક્રમ કંઈક આ રીતે છે. ચેપ્ટર નંબર 1 અર્થશાસ્ત્રમાં આલેખ, જેમાં ઓપ્શન સાથે 10 માર્ક્સનું પૂછાય અને ફરજિયાત રીતે 8 માર્ક્સનું પૂછાય છે. ચેપ્ટર નંબર 2 વૃદ્ધિ અને વિકાસના નિર્દેશકો, તેમાં ઓપ્શન સાથે 13 માર્ક્સનું પૂછાય અને ફરજિયાત રીતે 10 માર્ક્સનું પૂછાય છે. ચેપ્ટર નંબર 3 નાણું અને ફુગાવો, જેમાં ઓપ્શન સાથે 10 માર્ક્સનું પૂછાય, ફરજિયાત રીતે 8 માર્ક્સનું પૂછાય છે. ચેપ્ટર નંબર 4 બેન્કિંગ અને નાણાકીય નીતિ, ઓપ્શન સાથે 8 માર્ક્સનું પૂછાય, ફરજિયાત રીતે પણ 8 માર્ક્સનું પૂછાય છે. ચેપ્ટર નંબર 5 ગરીબી, તેમાં ઓપ્શન સાથે 13 માર્ક્સનું પૂછાય અને ઓપ્શન વગર ફરજિયાત રીતે 10 માર્ક્સનું પૂછાય છે. ચેપ્ટર નંબર 6 બેરોજગારી, એમાં ઓપ્શન સાથે 12 માર્ક્સનું પૂછાય, ફરજિયાત રીતે 10 માર્ક્સનું પૂછાય છે. ચેપ્ટર નંબર 7 વસ્તી, ઓપ્શન સાથે 15 માર્ક્સનું પૂછાય અને ફરજિયાત રીતે 10 માર્ક્સનું પૂછાય છે. ચેપ્ટર નંબર 8 કૃષિ ક્ષેત્ર, ઓપ્શન સાથે તેમાં 10 માર્ક્સનું પૂછાય છે અને ફરજિયાત રીતે 10 માર્ક્સનું પૂછાય છે. ચેપ્ટર નંબર 9 વિદેશ વેપાર, એમાં ઓપ્શન સાથે 13 માર્ક્સનું પૂછાય અને ફરજિયાત રીતે 8 માર્ક્સનું પૂછાય છે. ચેપ્ટર નંબર 10 ઉદ્યોગ ક્ષેત્ર, ઓપ્શન સાથે તેમાં 8 માર્ક્સનું પૂછાય અને ફરજિયાત રીતે 8 માર્ક્સનું પૂછાય. ચેપ્ટર નંબર 11 ભારતીય અર્થતંત્રમાં નૂતન પ્રશ્નો, વધુમાં વધુ 15 માર્ક્સનું પૂછાય અને ફરજિયાત રીતે 10 માર્ક્સનું પૂછાય. Thank you.